બરડા પંથકના ગામડાઓમાંથી પોરબંદર આવવા માટે પ્રવેશદ્વાર સમા જ્યુબેલી પુલના ચાર રસ્તે હાઈ મસ્ટ લાઇટ ટાવર ઘણા સમયથી બંધ છે, જેના કારણે રાત્રિના સમયે અવરજવરમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો બીજી બાજુ પુલ પરની સ્ટ્રીટ લાઇટો પણ વારંવાર બંધ રહે છે, તેથી યોગ્ય કરવા માંગ થઈ છે. પોરબંદર નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી જ્યાં વસવાટ કરે છે તેનાથી માત્ર 500 મીટરથી પણ ઓછા અંતરે આવેલા જ્યુબેલી પુલના ચાર રસ્તે ઘણા લાંબા સમયથી હાઈ મસ્ટ ટાવર બંધ છે. રાત્રિના સમયે પોરબંદર શહેરના આ બાયપાસ રોડ પરથી મોટી સંખ્યામાં વાહનો પસાર થાય છે. દ્વારકાથી સોમનાથ જતા પ્રવાસીઓ પોરબંદરમાં થઈને પસાર થાય ત્યારે અહીંયાથી નીકળે છે, તો માછીમારી ઉદ્યોગ સાથે સંકળાયેલા વાહનોની પણ રાત્રિના સમયે મોટી માત્રામાં અવરજવર થાય છે. એટલું જ નહીં, પરંતુ પોરબંદરના સામા કાંઠે આવેલા જ્યુબેલી, બોખીરા, રોકડિયા હનુમાન મંદિર, ગાયત્રી મંદિરથી માંડીને ખાપટ સુધીના વિસ્તારની સોસાયટીઓમાં હજારો લોકો વસવાટ કરે છે અને આ પુલ પરથી અવરજવર કરે છે. ત્યારે આ પુલ ઉપર અનેક સ્ટ્રીટ લાઇટો બંધ હોય છે અને જ્યુબેલી પુલના ચાર રસ્તે આવેલી લાઇટના આ મોટો ટાવર પણ ઘણા લાંબા સમયથી બંધ છે, જેના કારણે વારંવાર અકસ્માતનો ભય સર્જાય છે. પોરબંદર નગરપાલિકાના તંત્રએ આ અંગે તાત્કાલિક ઘટતું કરવું જોઈએ અને જરૂરી સમારકામની કાર્યવાહી કરીને આ લાઇટ ટાવરને પુનઃ ઝળહળતો કરવો જોઈએ તેવી આ વિસ્તારના લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
પોરબંદર શહેરના જુબેલી વિસ્તારમાં આવેલા ચાર રસ્તા પરનો આ હાઈમસ્ટ ટાવર ઘણા સમયથી બંધ છે. પોરબંદરના સામાકાંઠે અનેક સોસાયટીઓ આવેલી છે કે જ્યાં હજારો લોકો વસવાટ કરે છે. તેઓને અવરજવર માટેનો આ મહત્ત્વનો કહી શકાય તેવો જુબેલી પુલ છે. તેના ઉપર પણ સ્ટ્રીટ લાઇટો વારંવાર બંધ હોય છે અને નગરપાલિકાના પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારીના નિવાસસ્થાનની તદ્દન નજીક આવેલ આ હાઈમસ્ટ ટાવર લાંબા સમયથી બંધ છે, જેના કારણે ચાર રસ્તા પરથી રાત્રિના સમયે વાહનો પસાર થાય છે ત્યારે અકસ્માતનો ભય સર્જાય છે. માટે નગરપાલિકાના તંત્રએ તેનું સમારકામ કરાવવું જ રહ્યું. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.